નામ લખું છું રાઇટિંગમાં, નાથમાં લખવા.
છે પેલા એ નમૂનો કરે એમ ને?
હા.
Good good. બા તમારે મહેંદી દેખાડો.
હું તો આ મહેંદી પાડી જો.
તારે કઈ બાદ મહેંદી વિશે કેવું?
ના રે ના, અમારા મોટા બા હોતા નલકે બેઠા છે.
હર હર મહાદેવ, જય દ્વારકાધીશ બધા મિત્રોને. કેમ છો બધા મિત્રો? મજામાં? આપે મજામાં જો આપણા બ્લોગ જોતા હોય બધા જ મિત્રો મજામાં જ હોય. તો અત્યારે શું ગામમાં, મારા મકાને ગામમાં, ભાઈ ગામમાં આપણે રોજ વાડીએ બ્લોગ શરૂ કર્યો, આજે ગામમાં શરૂ કર્યો છે. તો શું કહેવા માંગીએ છીએ?
ભાઈ ને બધાને જય માતાજી. આજે જો અમે ગામમાં આવ્યા છીએ, તમે બધા બ્લોગ જોજો આગળ.
હા, એટલે એટલે બધા માણસો બેઠા છે ને, એટલે થોડુંક ઓલી ધ્રુજારી જેવું લાગે છે.
હા, બધા અમારે મહેમાન આવ્યા છે. અમારે બધા મહેમાન આવ્યા છે, લાઈટ વહી ગઈ. નકર
વાહ, શું કિરણબેન તમે કરો છો?
મહેંદી પાડું છું.
વાહ વાહ, આ જરાક આ જરાક દેખાડો.
મારા બાને હોતન મહેંદી પાડી.
હસબન્ડનું નામ લખ્યું છે.
કિશન કિશન, વાહ. તમે શું ફૂઈ વાસો?
હા, બાવળિયા સાહેબ ચોપડી.
ઠેક, મેં કીધું કે કોલેજ છે તો બાવળિયા સાહેબ લગી આ વિડીયો મોકલી દીજો.
પાણી આપવાના છે ને તાળા મારલે.
ફૂલઝરમાં પાણી કીધી નાખવાનું, બધાને ખબર પડી જાય ને.
અમારા બાને મહેંદી પાડી છે, જો દેખાડો.
કિંજુબેન અહીંયા બેઠા છે. કિંજુબેન શું કરો
કઈ નહીં.
નામ લખું છું રાઇટિંગમાં, નાથમાં લખવા.
છે? પેલા એ નમૂનો કરે એમ ને?
હા.
Good good. બા તમારે મહેંદી દેખાડો.
હું તો આ મહેંદી પાડી જો.
મહેંદી પાડી.
વાહ વાહ, સરસ. તારે કઈ બાદ મહેંદી વિશે કેવું?
ના રે ના, અમારા મોટા બા હોતા નલકે બેઠા છે.
જો વાહ, મોટા બા તે મોટા બા સારું ને?
સારું સારું બેટા.
પાછળ થોડોક પડસાયો પડે છે, મોટા બા મોઢું ચોખ્ખું નથી આવતું, પણ મારા મોટા બા બેઠા છે તો હવે વ્યવસ્થિત આવે લ્યો.
હે ને
હા, બધા મોટા બા બધાને કહી દો તો સબસ્ક્રાઇબ કરે.
મોટા બા એમ
જો મોટા બા કીધું આવડે, બધું આવડે મોટા બા.
હવે બે દિવસ અમે ગામમાં જ રહેવાના છીએ.
હું અંગૂઠા સાફ છો.
ગામનો વ્લોગ આવે.
તારો હિસાબ કરવો હોય તો કરી નાખું.
આ જોઈ જોવો તમે, આ જોવો મારો આમ કયો તો મારા મોટા બાનું ટેલેન્ટ જોઈ જો, અને આમ તો પાવર થી કહી દીધું છે કે તારે હિસાબ કરવો એટલો કરી લે. એટલે તમે હે આ એક સોપડે નહીં ભીણા કે અંગૂઠા સાહેબ.
અંગૂઠા સાફ છો. અંગૂઠા સાફ છો.
જો યા છે બા તમે
હું એમ જ છું.
હા જો જો લાખોનો હિસાબ સંભાળાય એમ છે અને સંભાળે છે.
હિસાબ મોટો થઈ જાય.
વાહ ભાઈ વાહ.
હિસાબ તો કરી દો.
અને અમે બે દિવસ ગામમાં જ રહેવાના છે.
ભણેલા ક્યાં એ ગોગો કરતા રહી.
શું
અમે બે દિવસ ગામમાં જ રહેવાના છે
ભણેલા.
આ થોડુંક જોરથી બોલજે, આ બધા ડેકારા કરે ને.
એમ. એ બધા બોલતા જ હોય, આજ તો મહેમાન છે, બોલે જ તે ને.
આજે આજ તો ઓછા, હજે તો આવવાના બપોર પછી.
આજ ઓછા,
આજે આ વિડીયો પોકશે જે દિવસ શ્રીમતી છે તે દિવસ, એટલે પછી કોઈ કહેતા ને એમને આમંત્રણ આપ્યું, કારણ કે આમાં કીશું તો વળે પાછું રવિવારે તો વિડીયો પડે અને તે દિવસ બધું હોય એટલે કાંઈ ભેગું થાય નહીં, એવું બધું છે.
આજે બપોર પછી
અને એટલે કિરણભાઈ કેટલીક મહેંદી પાડવાની તમારે?
બસ હવે પડી ગઈ છે.
એમ?
અમારે કાલ
હમ.
વાહ ભાઈ વાહ. શું કાલે
અમારે કાલે બધા મહેમાન આવવાના છે એમ.
એમ? હું અત્યારે આ બધાને કંકોત્રી દેવા માટે ગયો હતો. એટલે જો અમારા ગામમાં ચોખા હોય, ઘણા ગામમાં હોય છે.
હા, આ રહ્યા જો.
આ જો આ આવી રીતનું હોય તો એ દહીંને અત્યારે ખાલી vlog શૂટિંગ કરવા માટે બપોર વસાવે ઘરે આવ્યો છું, કેમ કે તમને પણ મારે બતાવવું પડે કે શું કામ કરું છું, તો એવું છે. અને
ભાણું હોતી જવાનું.
ભાણીબેન, ભાણીબેન.
ભાણી આ ડિસ્કો કરવા વાળા અમારે ભાણીબેન તો સુતા છે, બહુ ડિસ્કો કર્યો જોયો તમે બધા પાછલા બ્લોગમાં ન જોઈ જોયા આવજો બધા ફટોફટી.
અમારે બે ભાણી હમણાં આવવાની છે.
બે ભાણીઓ જવાની છે ને, બે ભાણીઓ આવે ત્યારે હું હાજર ન હોવ, પણ કોશિશ કરીશ વિડીયોમાં તમને બધું બતાવવાની.
પાંચ પડી ગઈ.
અને ઘણું બધું કામ છે તો હું તમને લગભગ તો બતાવું એટલું બતાવી શકીશ, કેમ કે હજુ મારે કંકોત્રી દેવા જવાનું છે અને ઘણું બધું કામ છે. તો વિડીયોમાં તમારે બધાને કન્ટિન્યુ રહેવાનું છે અને સપોર્ટ કરતા રહેજો. મારા મોટા ભાઈએ આજે કીધું છે સબસ્ક્રાઈબ કરવાનું, એટલે એનું માન રાખીને નીચે સબસ્ક્રાઈબ કરી નાખજો. નીચે લાલ કલરનું ઓપ્શન છે, જલ્દી સબસ્ક્રાઈબ કરો. મળી આગળ. હાલો, શું કરે છે કિંજુબેન?
ચા બનાવું છું બધા હાટું.
હા હા બધા યાર
હા, બધા મહેમાન હાટું બનાવવો પડે ને.
એમ
હા,
મહેમાન આવ્યા છે, આમાંય ઘણા આવી ગયા, ગાડી આવી ગઈ છે અને હજુ તો આવવાના જ છે કા.
હજી તો આવવાના બાકી છે.
જેમ તો તરબંધ હા, હજુ તો ફોન શરૂ છે કે અત્યારે જ હોય એમ કા નોઠાય નહીં તાણ.
ફોન કરે છે બધાને હજી. હા હા,
અમારે કિંજુબેન જો વિડીયો બનાવે જો, વાહ કિંજુ વાહ.
હાલો બધા ચા પીવા.
બધાય વાહ, વિડીયો તો શ્રીમંત પૂરું થાય છે ત્યારે લગભગ પોગવાનો છે, પણ આવજો ક્યારેક મળવા કા, મુલાકાત કરવા.
હા હા હા.
તો અમારે જો કિંજુબેન ચા બનાવે છે ને, આ બધા બધા બેઠા છે, એની વાતોમાં જ એટલા મગ્ન છે ને કે એની વાત જ ન પૂછે. તો તમે બધા વિડીયોમાં રહેજો હો ભાઈ, કન્ટિન્યુ. બધા શું બનાવો?
પરબ પરબ ચકલાનો પાણી પીવે બિચારા.
પરબ સકલાનો. હા, પાણી જરૂરી છે ને સકલાને,
હા, ઉનાળાની જરૂરિયાત માણા માતરને અને જીવ માતરને પાણી જોઈએ.
એટલે આ થોડીક વ્યવસ્થા દરેક ઘરને એક ઉગતાવું બાંધવું પડે.
હા
તમે ગણતરી નહીં કરો, બાકી વાડીમાં એવી રીતે બાંધ્યું હોય ને રોજનું એક આ સકલા પાણી પી જાય હો દાદા.
હા હા,
અરે કેટલું પાણી પીતા હોય, જરૂરી છે ને?
જરૂરી.
હા, બધાને એક એક તો જરૂરી છે દાદા.
હમ હા, અને ચા પાણીની જરૂરી છે હો, ડોશી મંડાણા ચા પીવા.
ડોશી ડોશી ચા પીવે કેમ કે મારા દાદા?
હા.
ચા જરૂરી છે ને મોટા બા, થોડો થોડો ચા થોડો થોડો પીવો પડે ને,
હમ
હા, થોડો થોડો પીવો પડે, નકર મા નકર માથું દુખે છે.
બહુ નહીં, થોડો થોડો.
અરે પગ બહુ દુખે, ઘેર છોકરો.
હા, ખીર એ વિડીયો આવવાનો છે ખીર વાળો, પણ હું ફ્રી થાઉં પછી એડિટ થાય પછી તમારા સુધી પહોંચશે. કેમ બધા ચા પી લીધો? બાપુ કેમ છે ચા?
કોઈ સાત વાગતી નો ત્યારે જોઈ હો, ત્રણ વાગ્યાની.
હા હા, મારો બાય ચા પીવે છે,
કિંજુ બેન બનાવે, દીકરો બનાવે.
મારે બંધારણ
કિંજુભાઈ નહીં પીવે.
બીજું બેન આ ખવા ખવાય
અમાર દીકરો પીવે.
દીદુ પણ ચા નહીં પીતી હોય. ચા નહીં પીવાનો ને દીદી?
ચા નહીં પીવાનો હો, દૂધ જ પીવાનું, દૂધ જ પીવાનું.
ચા હાનિકારક છે, દૂધ જ પીવાનું, ભૂંગળું ખાવાનું, દૂધ પીવાનું.
હમ મારે ચા નથી પીવાનો, એટલે એક બરફનો ગોલો ખાઈ આવું.
શું શું?
બરાબર નહીં.
મારે સાણી પીવાનો બરફ ખાતી આવું.
બરફ નહીં, બરફ નહીં, બરફ મોંઘો બહુ મારો બેટો.
બરફ ને ગુલ્ફી. ઓલું કોણ ખાવાનું તારે?
આવે.
શું ખાવાનું એમ મારો?
કોણ કોણ?
કોણ સિવાય કઈ નહીં તો બરફ કેન્સલ.
ના ના, બરફ ને શું વળે? એમાં કઈ
બાયા ના પડે એટલે બરફ કેન્સલ.
હવે મોટા ભાઈ કે
બાખો હવે નહીં.
હા, મોટા ભાઈ ના પાડી દીધી.
હવે તમને લગભગ વીડિયો પણ તો પણ ઓલામાં શું હોય?
એ પાણીમાં શું વળે?
કેમિકલ હોય, થોડી બદામ નાખે.
એમાં તો ઈ સારું કહેવાય. ટુકડે ખવાય. કેવી બનાવી દીધી?
હા, ખોખડી મારો બાબો બનાવે.
ઉખડી ખાય તો બધા
બા અહીંયા ધ્યાન રાખવાનું. આને
ઠંડુ ખાવાનું હોય તો કોણ ખવાય ને?
ઠંડુ ખવાય, ઠંડુ ખવાય.
હે
ઠંડુ ખાવાનું ત્યારે ફોન ખાવો પડે.
હા,
ફોન તડકાના ગામમાં આયા છે તો બે
કોણ ક્યારેક ખવાય?
સારો ગુલ્ફી આવે એમાં.
દિવસ બે દિવસ તડકાના આયા છે ગામમાં તો કોણ ગુલ્ફી બુલ્ફી કાંઈક ખાઈ, બરફ ખાવાની તો મોટા ભાઈ કહેશે ન ખવાય.
હવે નહીં મળે, મોટા ભાઈ ના પડે એટલે નહીં મળે.
એમાં શું ખાવાનું એમ પાણી કહેવાય ઈ. અને ઓલું તો તારે ગોળ થાય.
એક વખત મારા મોટા ભાઈ ગુલ્ફી ખાતા એક વિડીયો આપણે નાખ્યો છે, બધા જોઈ આવજો.
અમે અત્યારે તમારે કેવો
આમ બધા ગુલ્ફી ખાય એમ જેમ તેમ વાત નથી.
બાવ દેશી
તો હવે એકાદું થમલન બમલન પાડીએ, પછી પાછું મારે કામ આવી ગયું છે તો હવે જવું છે બાય. હાલો, શું બનાવે તું?
ખીચડી અહીં મેકવાની છે પણ અહીં સુલું નાનું પડે છે એટલે આનાથી મોટા મોટા ત્રણ પાણા લઈ ગયો અહીંયા, એટલે મંગાળો બનાવી.
હાલો, એ તે લાવીને મૂકી દો હાથે. હાલો,
બેલું માંથી ન ઉપડે એટલે બેલા ત્રણ લઈ ગયું.
હમણાં પપ્પાને મૂકી દે. હું હાવ થઈ ગયો, હલાતું નથી. અલા એ પણ એમ છે. રામ રામ. હવે ગાતો તંગે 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 તંગે. વાહ ભાઈ વાહ. વિડીયો જોશ મારે? હે વિડીયો જોશ એમ તો કાલના વિડીયોમાં તું આવવાનો છો. જો તારું શૂટિંગ થાય, શરમ થાય. રામ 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 રામ. તંગે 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 તંગે. રામ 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 રામ. આવો.
એવી તને.
જમીન તો લેવાય નહીં.
આ થતું નહીં.
વાહ.